દૈનિક બાઈબલના વાંચનો. તારીખ ૧૪ ઑક્ટોબર ૨૦૨૫, સામાન્ય કાળના ૨૮-મા અઠવાડિયાનો મંગળવાર.
આજે માતા ધર્મસભા સંત કાલિસ્તનો તહેવાર ઉજવે છે.
પહેલું વાંચન: રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર અને શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી. પહેલું વાંચન: રોમના ધર્મસંઘ પર સંત પાઉલનો પત્ર, અધ્યાય ૧, કડી ૧૬થી ૨૫. વિષય કથન: મને શુભ સંદેશની શરમ નથી આવતી. એ તો શ્રદ્ધા રાખનાર દરેકને, પહેલા યહૂદીને અને પછી બિન યહૂદીને પણ મુક્તિ અપાવનારી ઈશ્વરની શક્તિ છે. કારણ એમાં માણસોને પુણ્યશાળી બનાવવાનો ઈશ્વરનો માર્ગ પ્રગટ થાય છે, જે પહેલેથી તે છેલ્લે સુધી શ્રદ્ધાનો જ માર્ગ છે. શાસ્ત્રના વચન છે કે શ્રદ્ધાથી પુણ્યશાળી બનેલ માણસ જ જીવન પામશે. માણસોની સઘળી નાસ્તિકતા અને દુષ્ટતા ઉપર સ્વર્ગમાંથી ઈશ્વરનો કોપ ઉતરે છે, કારણ એ લોકો પોતાની દુષ્ટતાથી સત્યને ગુંગળાવી મારે છે. ઈશ્વર સંબંધી માણસો જે કાંઈ જાણી શકે એમ છે તે બધું જ તેમની આગળ ખુલ્લું છે. ઈશ્વરે જ તેમની આગળ પ્રગટ કરેલું છે. તેના અદૃશ્ય ગુણો, એટલે કે તેનું શાશ્વત સામર્થ્ય અને ઐશ્વર્ય, તેણે સર્જેલી વસ્તુઓનો વિચાર કરતા સૃષ્ટિના પ્રારંભથી જ પ્રત્યક્ષ છે. એટલે માણસો પાસે કોઈ બચાવ જ રહેતો નથી. કારણ ઈશ્વરનું જ્ઞાન હોવા છતાં તેમણે ઈશ્વર તરીકે તેનું ગૌરવ કર્યું નહીં કે તેનો આભાર માન્યો નહીં, બલકે તેઓ મિથ્યા વિતંડાવાદમાં પડી ગયા અને તેમના વિવેકશૂન્ય મન અંધકારમાં ડૂબી ગયા. ડાહ્યા હોવાનો દાવો કરવા છતાં તેઓ મૂરખ બન્યા અને અમર ઈશ્વરના મહિમાના બદલામાં તેમણે નશ્વર માનવીની અને પંખીઓની તેમજ ચોપગા પશુઓની અને પેટે ચાલનારા પ્રાણીઓની મૂર્તિઓને વધાવી લીધી. આથી ઈશ્વરે તેમને તેમના હૃદયની મલિન વાસનાઓને સંતોષવાને છોડી દીધા. પરિણામે તેઓ માહોમાહે પોતાના શરીરને ભ્રષ્ટ કરવા લાગ્યા. એ લોકોએ ઈશ્વરના સત્યને બદલે જૂઠને અપનાવી લીધું અને સર્જનહારને છોડીને તેની સર્જેલી વસ્તુઓની ભક્તિ અને સેવા કરવા માંડી. સર્જનહારનો યુગોયુગ જય જયકાર થતો રહો. તથાસ્તુ.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
શુભ સંદેશનું વાંચન સંત લુકકૃત ગ્રંથમાંથી, અધ્યાય ૧૧, કડી ૩૭થી ૪૧. ખોટું ને સાચું ધર્માચરણ. ઈસુએ બોલવાનું પૂરું કર્યું ત્યાં એક ફરોશીએ તેમને જમવાનું નિમંત્રણ આપ્યું, એટલે તેઓ તેના ઘરમાં જઈને ભાણે બેઠા. ઈસુએ ભોજન પહેલા હાથ ધોયા નહીં એ જોઈને પેલા ફરોશીને નવાઈ લાગી. પણ પ્રભુએ તેને કહ્યું, તમે ફરોશીઓ થાળી અને લોટો બહારથી સાફ કરો છો, પણ તમારી અંદર લોભ અને દુષ્ટતા ભર્યા છે. અરે મૂર્ખાઓ, જેણે બહારની બાજુ બનાવી છે તેણે જ અંદરની બાજુ પણ બનાવી નથી શું?
પણ જે કંઈ તમારી પાસે હોય તે દાનમાં આપી દો, એટલે બધું સ્વચ્છ થઈ જશે.
આ પ્રભુની વાણી છે, તે આપણો આધાર છે.
પ્રાર્થના. ઓ મારા પ્રભુ ઈસુ, હું મારા પાપો માટે પસ્તાવો કરું છું. મારા પાપો માફ કરો. મારા હૃદયમાં આવો. હું તમને મારા પ્રભુ અને તારણહાર બનાવીશ. આમેન. પ્રભુ તમને સુખી રાખો અને તમારી સંભાળ રાખો. પ્રભુની તમારા ઉપર કૃપાદ્રષ્ટિ અને મહેરબાની હો. પ્રભુની તમારા ઉપર પ્રસન્નતા હો અને તે તમને શાંતિ બક્ષો.